ભરૂચ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે સલીમભાઈ અમદાવાદીની નિમણૂક, એઆઈસીસી દ્વારા નિર્ણય, કોંગ્રેસના મૂલ્યો અને એકતાને વધુ મજબૂતી મળશે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા ભરૂચ શહેર કોંગ્રેસ કમિટીના નવા પ્રમુખ તરીકે શ્રી સલીમભાઈ અમદાવાદીની નિમણૂક કરવામાં આવી છે. મહત્વપૂર્ણ નિમણૂક ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના આદેશથી કરવામાં આવી છે અને પક્ષના ઉચ્ચ નેતૃત્વના માર્ગદર્શન હેઠળ અમલમાં આવી છે. કોંગ્રેસના સિદ્ધાંતો મુજબ આ નિર્ણય સર્વધર્મ સમભાવ અને સામૂહિક એકતાના મૂલ્યો પર આધારિત છે. કોંગ્રેસે હંમેશા માનવતાવાદી દ્રષ્ટિકોણ સાથે સમાજના તમામ વર્ગોને સાથે રાખી નૈતિક મૂલ્યો પર કામ કર્યું છે. સરકારી પદ સ્થિર હોય કે ન હોય, કોંગ્રેસે તેની પ્રતિબદ્ધતા ક્યારેય ન છોડી. સલીમભાઈ અમદાવાદી છેલ્લા ઘણા વર્ષોથી કોંગ્રેસ પાર્ટી સાથે સંકળાયેલા છે અને સમાજમાં સામાજિક સમરસતા અને યુનિટી માટે સતત કાર્યરત રહ્યા છે. તેમની નિમણૂક બાદ સ્થાનિક કાર્યકરોમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે. આ પ્રસંગે સ્થાનિક કાર્યકરો અને આગેવાનો દ્વારા તેમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહી છે અને આશા વ્યક્ત કરાઈ રહી છે, તેઓ ભરૂચ શહેરમાં કોંગ્રેસને મજબૂત કરશે અને જનહિતમાં કાર્ય કરશે.